શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે છ જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે આપણને સદગુરુનો આધાર લાગવો જોઈએ. પ્રસંગ પ્રમાણે વર્તવું એ બરાબર છે, પણ તેની મન પર અસર ન પડવા દઈએ. પરમાત્માના ચિંતનમાં મન લાગેલું રહે તો બીજી વાતોની એના પર અસર પડતી નથી. જેટલું થાય તેટલું જ કરીએ, અભ્યાસ કરીએ, પણ ચિંતા નહીં કરતા બધો ભાર ભગવાન પર રાખીને શાંતિથી રહીએ. આપણા મનની સ્વસ્થતા બગડવા ન દેતા આનંદમાં રહીએ. વૃત્તિને અંકુશમાં રાખવા મથીએ તો એ તે અંકુશમાં રહેતી નથી. તેને પરમાત્મામાં વાળી કે તે અંકુશમાં આવે છે. રામ ઈચ્છાથી બધું થાય છે એ ધ્યાનમાં રાખીએ. સંકટ આનંદ બેવું ભગવાનને જણાવીએ. જે સ્થિતિમાં ભગવાન મૂકે તે સ્થિતિમાં સમાધાન માનીએ. અંતઃકરણમાં સુપ્ત રહેલા ભગવાનના પ્રેમને જાગૃત કરવા માટે કંઈક નિમિત્તની જરૂર રહે છે. તીર્થયાત્રા અને સાધુ સંતોની ભેટ એ તો નિમિત્ત બને છે. રામચંદ્રજી પણ તીર્થયાત્રા કરીને અનેક સાધુ સંતોના દર્શન કરીને આવ્યા હતા.
સંતોનો અહંકાર જીવિત રહી શકતો જ નથી, કારણ પરોપકાર કરવા માટે જોઈતો પર જ નહીં તો પછી બીજાને માટે મેં કંઈક કર્યું એ ભાવના ઉત્પન્ન થવા માટે આધાર જ ક્યાં રહ્યો? વિષયની લાલસાથી સત્સમાગમ કરવો એ ખરો સત્સમાગમ નથી. સંત કદી કદી આપણને વિષય આપે છે એ ખરું, પણ એકંદરે આપણે વિષયોની સૂગ આવે એવો જ એમનો પ્રયત્ન હોય છે. સંતના ઘરે ખાલી પડી રહેવાથી પણ શુદ્ધ ભાવ ઉત્પન્ન થાય છે. ભગવાનના નામમાં જ સત્સંગતિ છે, કારણ નામની પાછળ ભગવાનનું અસ્તિત્વ છે. વિષયની ઉર્મિ એ માયાનું સ્મરણ અને નામનું સ્મરણ એ ભગવાનનું સ્મરણ. તપશ્ચર્યાનું છેક છેવટનું ફળ કંઈ હોય તો તે પરમેશ્વરને અનન્ય શરણે જવાની બુદ્ધિ. તે બુદ્ધિ આપણને થવી જોઈએ. એકવાર શરણે ગયા કે પછી આપણાપણું રહી જ શકતું નથી, તેને જ શરણાગતિ કહેવાય અને એ જ પરમાર્થમાં અત્યંત શ્રેષ્ઠ ગતિ છે. આપણે આપણા સદગુરુના છીએ તેમ છાતી ઠોકીને કહેતા રહીએ, કંઈ નહીં કરીએ તો ચાલે, પણ આપણા સદગુરુ આપણી આગળ પાછળ છે એવી દ્રઢ ભાવના રાખવી. મને સુખ કે દુઃખ કંઈ નથી, પણ તમને દુઃખી જોઉં તો મને દુઃખ થાય છે. તો તમે મનને દુઃખ જ નહીં થાય એવી રીતે રહો. સંસારી માણસના દુઃખનો મને પૂરેપૂરો ખ્યાલ છે, તે જાણીને જ ભગવાનનું નામ લો એમ કહું છું. જે શરૂઆતમાં કહેલું તે જ અંતમાં કહું છું. ગમે તે રીતે પણ ભગવાનના નામને છોડશો નહીં. તમે ખાલી નામ લો, બાકીનું બધું હું કરીશ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.